સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. અને વળી આ પાંચ વાર્તાનું અમારે નિત્ય નિરંતર અનુસંધાન રહે છે. તેમાં એક તો એમ છે, આપણે આ દેહને મૂકીને જરૂર મરી જવું છે ને તેનો વિલંબ નથી જણાતો. એ તો એમ જ નિશ્ચય જણાય છે જે આ ઘડી આ ક્ષણમાં આપણે મરવું છે. ને સુખ દુઃખ રાજીપો કુરાજીપો સર્વ ક્રિયામાં એવી રીતે વર્તે છે એવો વૈરાગ્ય કહ્યો.
આપણે સાધુને મરવાનું કે ને અનુસંધાન રાખવાનું, આ મૂકવાનું છે એવું અનુસંધાન રાખવાનું, તો હરખું થાય, તો એનું પ્રયોજન છે એ ક્લિયર થાય. આપણે મરવાનું છે ને મૂકવાનું છે ને તોય કરીશ તો શું કરવા કરીશ, તો ક્લિયર થાય.
અને બીજું એમ છે, આપણે મરીશું તેમાં આટલું કામ તો આપણે કર્યું છે ને આટલું બાકી છે.
આ પાંચ વાર્તાનું અનુસંધાન છે એટલે હું પંચતંત્રની વાર્તા જેવું એમ. પાંચ વાર્તાનો અર્થ શું થાય?
પાંચ
મહારાજ કીધું આ પાંચ વાર્તાનું અમને નિત્ય નિરંતર અનુસંધાન રહે છે. એટલે પાંચ વાર્તા હું
એટલે કે પાંચ વસ્તુનું ક્લેરિફિકેશન.
પાંચ એક્ટિવિટીઝ, આવી પાંચ એક્ટિવિટીઝ અમને બહુ ગમે છે. આમ તો છે કે માનસિક એક્ટિવિટી છે, માનસિક વલણ છે, એટીટ્યુડ છે. માણસનું પોતાનું અંદરનું જે ઘૂંટણ હોય એને એટીટ્યુડ કહેવાય, વલણ કહેવાય. તો અમે મનમાં આવું ઘોટે રાખીએ કે મરી જાવ મરી જાવ મરી જાવ, એ ક્ષણનો વિલંબ નથી જણાતો. છોડી દેવાનું છે, આ છોડી દેવાનું છે, આ છોડી દેવાનું છે, તો ક્ષણનો વિલંબ નથી જણાતો, એવું અમને થઈ રાખે.
અને બીજું એમ છે, આપણે મરીશું તેમાં આટલું કામ તો આપણે કર્યું છે ને આટલું બાકી છે તે કરવું છે, એવું નિરંતર અનુસંધાન રહે છે. અને ત્રીજું એમ છે, અમારા મનમાં પંચ વિષયની વાસના ટળી ગઈ છે કે નથી ટળી, અને એમ જાણું છું જે ટળી તો ગઈ છે, ત્યારે તે તે વિષયની જે ક્રિયા તે કેમ થાય છે, ત્યારે રખે ને ન ટળી હોય, એમ અણવિશ્વાસનું નિરંતર અનુસંધાન રહે છે.
ત્રીજું શેનું અનુસંધાન છે? ત્રીજું અનુસંધાન શેનું કીધું?
સદગુણ સાહેબ શું કીધું? પેલું અનુસંધાન તો આગળ આપણે મરી જવું છે. પછી બીજું અનુસંધાન હે એટલું કામ થયું છે ને એટલું કામ નથી.
બાકી છે.
કેટલી ખરીદી થઈ છે ને કેટલી ખરીદી બાકી છે. કામ એટલે હું એટલું કામ થયું છે ને એટલું કામ નથી થયું એટલે હું મેળવવાનું? કેટલા પ્રકરણ થયા ને કેટલા નથી થયા,
કેટલા નિર્વાસનિક થયા ને કેટલા નથી થયા.
કેટલા રાજી થયા ને કેટલા રાજી નથી થયા, ભગવાન કેટલા રાજી થયા અને ભગવાન કેટલા રાજી નથી થયા, કેટલું રાજી કરવાનું બાકી છે. ભગવાનના સાધુ કેટલા રાજી થયા અને કેટલું રાજી કરવાનું બાકી છે. રાજી એટલું કામ થયું છે ને એટલું કામ નથી થયું. મુખ્ય જોબ શું છે?
રાજી કરો.
એટલે રાજી એટલા થયા ને એટલા નથી થયા, એ કામ. અને એમાં કેટલું બાકી રહ્યું કેટલું થયું? આપણે સરવાળો કરો, આપણે કેટલા વરહ કાઢ્યા એ વરહનો સરવાળો નથી કરવાનો. રાજી કેટલા થયા એટલા વરહમાં, કોને કોને રાજી કર્યા અને કેટલા રાજી કેટલા કરવાનું બાકી કેટલું છે, એવો સરવાળો કરવો. એ એક્ટિવિટી નો સરવાળો. મહારાજે આ કીધું છે ને કે આ વાત અમને ગમે છે અને ત્યાં મન અટકે છે. પેલા બે વાત કીધી, એનો અર્થ એ છે કે આ બે પ્રવૃત્તિથી અમે બહુ રાજી થાય છીએ. શું?
એટલે ભગવાન સદા સાકાર ભગવાન ભગવાનની ઉપાસના.
સાકાર ભગવાનની ઉપાસનાથી અમે બહુ રાજી થાય, અમારો અતિશય રાજીપો એમાં થઈ જાય. અને
બીજું જે જે સાધન કર્યું
સાધન કરે એને રાજી કરવા જ કરે, એનાથી અમે બહુ રાજી થાય.
એ કરવા.
અને આ પાંચ વાર્તાનું અનુસંધાન છે એ રાજી કરવાનું છે. આ પાંચ વાર્તાની એક્ટિવિટીઝ અમને બહુ ગમે છે, અમારે અનુસંધાન રહે છે એટલે ગમે છે. રાજી કરવાનું સાધન છે. આ પાંચ વાર્તાની પાંચ પ્રવૃત્તિ છે, એનાથી અમે બહુ રાજી થઈ. જો કોઈ કરે પોતાના જીવનમાં તો અમે બહુ રાજી થઈ.
ત્રીજું
ત્રીજું શેનું છે? હું આવ્યું,
કેટલી પંચ વિષયની વાસના છે એ ટળી ગઈ છે ને કેટલી બાકી છે, એટલે પોતાનું એમ કે માપ
તો હજી બરાબર પકડાણું નહીં. ફરીથી વાત.
અને ત્રીજું એમ જે અમારા મનમાં પંચ વિષયની વાસના ટળી ગઈ છે કે નથી ટળી, અને એમ જાણું છું જે ટળી તો ગઈ છે, ત્યારે તે તે વિષયની જે ક્રિયા તે કેમ થાય છે, ત્યારે રખે ન ટળી હોય, એમ અણવિશ્વાસનું નિરંતર અનુસંધાન રહે છે.
હોય
એટલે પોતાના વિશે એમ કે સાવધાન, એમ તો
સાવધાની નહીં, અણવિશ્વાસ. સાવધાની ક્યાં કીધી છે? અણવિશ્વાસ. નિર્ભય થઈને બેસી ન જવું કે આપડે થઈ ગયું કામ એમ, આપડે તો રાજી થઈ ગયા પૂરા, એવું નિર્ભય થઈને ન બેસી જવું. મારે કીધું અણવિશ્વાસનું અનુસંધાન છે, એવું અમને ગમે છે. અમને કેવો ત્યાગ ગમે છે?
મનનો વિશ્વાસ ન કરે
મનનો વિશ્વાસ ન કરવો. પૂરું થઈ ગયું હોય, બીજા કરતા વધારે થઈ ગયું હોય, તો એ માનવું હું પોતે તો હું માનું?
તોય પૂરું નથી થયું.
અધૂરું છે. રખે ને આમાંથી કઈક અધૂરાઈ નીકળે, એટલે પોતાને પૂરું માની ન લેવું કોઈ પણ વાતમાં. પોતાની માસ્ટરી હોય એમાંય નહીં, એમાં પૂરું ન માને, અધૂરું જ છે અને અધૂરું જ હોય. આ તો પોતે માની લીધું હોય કે આપડે પૂરું થઈ ગયું, પણ અધૂરું હોય પણ પોતાને મનાવવું અધૂરું છે એ બહુ કઠણ છે. અધૂરા તો બધાય છે, પણ પોતાને મનાઈ જવું કે મારે અધૂરું છે, મારે અધૂરું છે, એ બહુ ફાયદાકારક છે અને મારા રાજીપાનું સાધન છે.
ત્રીજામાં અને ચોથામાં શું ડિફરન્સ છે?
ચોથામાં તો બીજાનું જોવું એમ કીધું,
નહીં, ત્રીજામાં, બીજામાં ત્રીજામાં.
બીજામાં ત્રીજામાં. એટલે આટલું કામ, આટલા રાજી થયા ને આટલા રાજી બાકી છે, એનું વિભાગીકરણ કરવું, સોર્ટિંગ કરવું કે આટલું થયું ને આટલું નથી થયું. એટલે પોતાને ખબર પડે કે આટલું નથી થયું એમાં હવે આપણે કરવાનું છે, નકર પછી એનું એ ઘૂંટે રાખે, એટલે એમ ન થાય. એટલે પોતાને કેટલું એચીવ થયું ને કેટલું એચીવ નથી થયું એની સ્પષ્ટીકરણ પોતાનું હોવું જોઈએ, તો પોતે માર્ગમાં ધૂંધવાય નહીં. આ કરવાનું બાકી છે, ક્લિયર કરવાનું છે, અને આ થઈ ગયું છે, એટલે એટલું એ બીજો નંબર છે. અને ત્રીજો નંબર તો અણવિશ્વાસનો છે. થઈ ગયું હોય તો એનો વિશ્વાસ ન કરવો પૂરો, અને પૂરું ન માની લેવું.
અને ચોથું એમ છે, મુક્તાનંદ સ્વામી આદિક મોટા મોટા સાધુ તથા બીજા પણ મોટા મોટા હરિભક્ત એ જે સર્વ છે તેને પંચ વિષયની વાસના ટળી ગઈ છે કે નહીં, અને આની વાસના ટળી છે અને આને આની નથી ટળી, એમ સર્વેના હૃદય સામું જોયા કરવું એમ અનુસંધાન રહે છે.
પોતાનું જોવું હોય તો બીજાને હોતે ઓળખવું જોઈએ. બીજાની આ ઓળખાણ છે, આને આની વાસના છે. કોઈ આપણે કોઈકની હારે જોડાવવું હોય તો એને આપણને ખબર ન પડતી હોય કે આમને આને વાસના ઓછી થઈ છે કે આને વધી છે, તો આપણે ક્યાં જોડાઈએ? અને આમ કે આંધળું કે ભટકાઈએ. એટલે એ આપણે માટે જરૂરી. બાકી તો બીજું કઈ બહુ મહારાજ જોતા એમ આને આની વાસના ટળી. મહારાજની જવાબદારી હોતી છે. પોતાના આશ્રિત હોય એ કેટલે પગ્યા છે એની કેર લેવી એની જવાબદારી કહેવાય.
અને પાંચમું એમ છે, જો હું મારા મનને ઉદાસી કરવા લાગું તો કોણ જાણે ક્યાંય જતું રહેવાય ને દેહ પડી જાય. માટે એમ જાણીએ છીએ જે મનને ઉદાસી ન કરવું. કેમ જે ભલા અમારે યોગ્ય કરીને આ સર્વે બાઈ ભાઈ પરમહંસ રાજીપે બેઠા ભગવત ભક્તિ કરે છે તો એ ઠીક છે, અને ભગવત ભક્તિને કરતા દેખીને મનમાં બહુ રાજીપો થાય છે. જે મરી તો સર્વેને જવું છે, પણ આવી રીતે ભક્તિ કરવી એ જ જીવાનો મોટો લાભ છે એમ નિરંતર અનુસંધાન રહે છે. એવી રીતે શ્રીજી મહારાજે પોતાના ભક્તની શિક્ષાને અર્થે પોતાનું વર્તન લઈને વાર્તા કરી ને પોતે તો સાક્ષાત શ્રી પુરુષોત્તમ નારાયણ છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા અંત્ય પ્રકરણનું 30મું વચનામૃતમ જે તે થયું.
ઉદાસી થઈ જવું એટલે હું ફરીથી વાત હતી.
અને પાંચમું એમ છે, જો હું મારા મનને ઉદાસી કરવા લાગું તો કોણ જાણે ક્યાંય જતું રહેવાય ને દેહ પડી જાય. માટે
એટલે ઉદાસી કરવું એટલે હું ઉદાસી એટલે હું ઉદાસી એટલે હું
ઉદાસી એટલે આમ તો ઉપેક્ષિત થાય.
નીરસ, એમાં રસ ન લેવો. મહારાજ કે અમે આ બધા આશ્રિતો છે એમાં રસ લઈએ છીએ કે નથી લેતા?
કે રસ લેવો કે ન લેવો?
લેવો.
શું કરવાનું? તો રસ લે તો વાસના રે, રસ એ જ વાસના છે.
પોતાના આશ્રિત જાણીને
પણ એ આશ્રિતમાં જ એ જ માનણો છે ને, એમ જ ખૂતે છે ને. પોતાના આશ્રિત ને માનણું છે એમ જ ખૂતે છે ને. એટલે તો એમાં રસ લેવો કે ન લેવો?
ફરજ પૂરતો લેવો, એમ વધારે ન લેવો.
ફરજ પૂરતો એવું નથી કીધું. મહારાજે શું કીધું કે એ ભજન કરે છે એટલે રસ લેવો, ભજન ન કરતા ન લેવો. આશ્રિત છે એ ભજન કરે છે એટલે રસ લેવો, અને એવો રસ લઈને જીવવું તો એ જીવવાનો મોટો લાભ છે, અને નકર મરવામાં લાભ છે. પેલો મુદ્દો મરવાનો કીધો અમને મહારાજ. પેલો મુદ્દો શું કીધો?
અમને નિત્ય નિરંતર એવું અનુસંધાન રહે છે કે હમણાં આ પળ આ ઘડીમાં ના
હમણાં મરી જવું છે, એટલે અમને ક્યાંય કરતા ક્યાંય રસ નથી. તો રસ લેવો કે રસ મૂકી દેવો?
ભગવાનની ભક્તિમાં
ભગવાનને શું ગમે? રસ લેવાનું ગમે છે કે રસ મૂકી દેવાનું ગમે?
એ કઈ નથી.
હા, બે ગમે છે એવું કીધું. અમને ગમે છે એ તો વાત કરી છે, એ કે નથી ગમતું એમ ક્યાં વાત કરી છે? અમને શું ગમે છે એવી તો વાત કરી છે. તો જીવનમાં રસ લેવો કે જીવનમાંથી રસ ઉખેડી નાખવો? એ
ભગવાનની ભક્તિમાં રસ લેવાય.
ભક્તિ થાય એટલો રસ લેવો, અને ભક્તિ ન થાય એટલો રસ કાઢી નાખો. એવું મારે કીધું. મહારાજનું જીવન છે ને આધારે ટેક્યું. જીવન દોરી શું છે? જીવન દોરી કે જીવનનો આધાર શું? ભગવાનની ભક્તિ થાય. ભગવાનની ભક્તિ ન થાય એમાંથી અમે અતિ ઉદાસી છીએ. વૈરાગની પરાકાષ્ઠા એટલે ઉદાસી. એટલે મહારાજે કીધું એવો વૈરાગ કીધો એટલે વૈરાગની પરાકાષ્ઠા કીધી કે એમને જરાય રસ નથી. આ ઘડીએ જો શરીર પડી જાય તો પડી જવા દે, એને એક મિનિટ વધારે કહી કે ઉભર ખમજો ઘડી ગઈ, એક મિનિટ રાખી, એવું ન કહી. શેને માટે? જીવવા માટે અને પોતાના સ્વાર્થ માટે કે અમારી ક્યાંય વાસના માટે અમને ક્યાંય રસ નથી. પોતાની વાસના પોતાનો રસ હોય કે ન હોય? રસ એ જ વાસના.
પોતાની વાસનામાં પોતાનો રસ હોય મારે અમારે માટે નથી રસ કે. પણ બીજા જો ભગવાનનું ભજન કરતા હોય ને એમાં અમને, મારે કે અમને એ જ મોટા જીવનનો લાભ છે અને એમાં અમને બહુ રસ અને એમાં અમારો રાજીપો હતી બહુ. કોક ભજન કરતો હોય ને એને મદદ કરે તો એમાં અમારો બહુ રાજીપો.